શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 12 ભક્તિ યોગ. Arjun બોલ્યા, જે અનન્ય પ્રેમી ભક્તો હમણાં આપે જણાવ્યું એ પ્રકારે નિરંતર આપના ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહીને આપ સ્વ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે અને બીજા ભક્તો જે કેવળ અવિનાશી સચ્ચિદાનંદ ધન નિરાકાર બ્રહ્મને જ ઘણા ઉત્તમ ભાવે ભજે છે, એ બંને પ્રકારના ઉપાસકોમાં વધુ ચડિયાતા યોગવેતા કોણ છે? શ્રી ભગવાન બોલ્યા, મારામાં મનને પરોવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહેનારા જે ભક્તજનો અત્યંત અડગ શ્રદ્ધાભાવથી યુક્ત થઈને મુજ સગુણ સ્વરૂપને પરમેશ્વરને ભજે છે, તેઓ મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગી રૂપે માન્ય છે. પરંતુ જે ભક્તો ઇન્દ્રિયોના સમુદાયને સારી પીઠે વશમાં કરીને મન બુદ્ધિથી પર સર્વવ્યાપક, કોઈ પણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા સદા એકરાર રહેનાર નિત્ય અચળ નિરાકાર અવિનાશી સચ્ચિદાનંદધર બ્રહ્મને નિરંતર એકાત્મ ભાવે ધ્યાન કરતા ભજે છે, એ સઘળા ભૂતોના હિતમાં રત રહેનારા અને સૌમાં સમાન ભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે. પણ સચ્ચિદાનંદ ધન નિરાકાર બ્રહ્મમાં મન પરોવનાર એ માણસોના સાધનમાં પરિશ્રમ વધુ છે, કારણ કે હે દેહા દેહાભિમાની, અવ્યક્ત વિષય ગતિ ઘણું દુઃખ વેઠી પ્રાપ્ત કરી અર્થાત દેહાભિમાન રહેવાના લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. પરંતુ મારે પરાયણ રહેનાર જે ભક્તો સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને મુજ સગુણ પરમેશ્વરને અનન્ય ભક્તિથી નિરંતર ચિંતન કરતા ભજે છે, મારામાં ચિત્ત પોરવનાર એ પ્રેમી ભક્તો, હે પાર્થ, હું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું. મારામાં મનને પોરવ અને મારામાં જ બુદ્ધિને જોડ, એ પછી તું મારામાં જ નિવાસ કરીશ, એમાં લેશ માત્ર સંશય નથી. જો તું મને મારામાં જ અચળ ભાવે સ્થાપવામાં સમર્થ ન હોય તો હે ધનંજય, અભ્યાસ સ્વરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. જો તું ઉપર જણાવેલા અભ્યાસમાં પણ અસમર્થ છે તો કેવળ મારે અર્થે કર્મ કરવાને જ પરાયણ થા.
મારે અર્થે કર્મોને કરતો રહીને પણ તું મારી પ્રતિરૂપી સિદ્ધિને જ પામીશ. જો તું મારી પ્રાપ્તિ રૂપી યોગને આશરો લઈને ઉપર જણાવેલા સાધન કરવામાં પણ તું અસમર્થ છે, તો મન, બુદ્ધિ આદિ ઉપર વિજય મેળવનારો થઈને સર્વ કર્મોના ફળનો ત્યાગ કર. મર્મને જાણ્યા વિના કરેલા અભ્યાસ કરતા જ્ઞાન ચડિયાતું છે. જ્ઞાન કરતા મુજ પરમેશ્વરના રૂપને ધ્યાન કરનારું ચડિયાતું છે અને ધ્યાન કરતા પણ સર્વ કર્મોના ફળને ત્યાગ ચડિયાતો છે. કેમ કેમ કે ત્યાગથી જ તરત જ પરમ શાંતિ મળે છે. જે સર્વભૂતોમાં દ્વેષભાવ વિનાનો, વિના સ્વાર્થે સૌને પ્રેમ અને કોઈ પણ હેતુ વિના દયાભાવ રાખનારો તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ દુઃખોની પ્રાપ્તિમાં સમ અને ક્ષમાશીલ છે, એટલે કે અપરાધ કરનારને પણ અભય આપનારો છે, તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રખેલા અને મનમાં દ્રઢ નિશ્ચયવાળો છે, એ મારામાં અર્પેલ મન બુદ્ધિવાળો મારો ભક્ત મને પ્રિય છે, જેનાથી કોઈ પણ જીવ ઉદ્વેગ નથી પામતો અને તે પોતે પણ કોઈ જીવથી ઉદ્વેગ નથી પામતો, તથા જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગ આદિથી રહિત છે એ ભક્ત મને પ્રિય છે. જે ખેવના વિનાનો, બાહ્ય તેમજ આંતરિક રીતે શુદ્ધ, નિપુણ, પક્ષપાત વિનાનો અને દુઃખોમાંથી છૂટેલો છે, એ સર્વ આરંભોને ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે. જે ન તો કદી હર્ષ પામે છે, ન દ્વેષ કરે છે, ન શોક કરે છે અને ન કશાયની કામના કરે છે, તથા જે શુભ અને અશુભ સઘળા કર્મોને ત્યાગી છે એ ભક્તિયુક્ત માણસ મને પ્રિય છે. જે શત્રુ કે મિત્રમાં અને માન કે અપમાનમાં સમ તથા ઠંડી ગરમી અને સુખ દુઃખ આદિ દ્વંદ્વમાં સમ છે અને આસક્તિ વિનાનો છે, જે નિંદા સ્તુતિને સમજનાર માણસ, મનનશીલ અને ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ થતા સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં પણ મમતા અને આસક્તિ વિનાનો છે, એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન માણસ મને પ્રિય છે. પરંતુ જે શ્રદ્ધાળુ માણસો મારે પરાયણ થઈને ઉપર કહેલા ધર્મમય અમૃતને નિષ્કામ પ્રેમભાવે સેવે છે એ ભક્તો મને સૌથી પ્રિય છે. ઇતિ શ્રી ભક્તિયોગ નામનો બારમો અધ્યાય સમાપ્ત. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.